નમસ્તે.
નમસ્તે ખેડૂત મિત્રો, તમારી ઓળખાણ નહીં આપતા. અત્યારે આપણે તમારો ટોપિક બીજાને કામમાં આવે એમ છે, એટલે ટોપિક પૂરતી વાત કરીએ, બીજી વાત માટે પછી ફોન કરીશ.
હા, હાજી સાહેબ. હાજી સાહેબ.
હાજી, પૂછો, આપનો પહેલો પ્રશ્ન શું છે ડીએલઆર માંથી?
સાહેબ, મારું મારું કેવું એવું હતું સાહેબ કે જી સાહેબ, ડીએલઆર કચેરીમાં માપણી શીટને આધારે દસ્તાવેજ બની શકે કે ન બની શકે ખાતામાં સાહેબ?
હમ સાંભળો સાંભળો, દસ્તાવેજ કરવા માટે માપણી શીટની કોઈ આવશ્યકતા નથી.
હા, હાજી સાહેબ.
એને એના સાત નંબરમાં હક પૂરતો દસ્તાવેજ બની શકે. સાત નંબરમાં જેટલો હક લખેલો હોય, સો ટકા હતો હોય તો સો ટકા અને પાર્ટ હોય તો પાર્ટ પ્રમાણે. પણ પાર્ટ હકમાં પછી આપણે ચોખવટ કરીશું. દસ્તાવેજ બની શકે, કબજો ન મળી શકે, એ અલગ વસ્તુ છે. હવે બીજો પ્રશ્ન તમારો હતો એ પૂછો.
મામલતદાર ઓફિસમાં સાહેબ તકરારી ચાલ ચાલે છે.
હમ
તે દરમિયાન તે દરમિયાન સંયુક્ત ખાતાની અંદર બીજો એ જ માલિક બે ભાગમાં, ત્રણ ભાગમાંથી બે બે ભાગવાળા દસ્તાવેજ કરી દે છે છતાંય.
સાંભળો મારી વાત, દસ્તાવેજ ગમે તે વસ્તુનો થઈ શકે, પણ તકરારી ચાલતી હોય ત્યાં સુધી એની રેવન્યુમાં એન્ટ્રી ન પડે.
હા,
હજી એક જોખમી પાસું બતાવી દઉં.
અચ્છા. હાજી સાહેબ.
રેવન્યુમાં એન્ટ્રી પડી પડવાની વાત પછીની છે, દસ્તાવેજ તો થઈ ગયો, પણ તકરારી પતે ત્યારે દસ્તાવેજમાં જે એના અધિકારો હોય એ અધિકારો સંક્ષિપ્ત ન થવા જોઈએ.
હાજી સર. ઓકે.
જો અધિકારો સંક્ષિપ્ત થઈ ગયા તો દસ્તાવેજનું કોઈ મૂલ્ય ન રહે.
ઓકે સાહેબ.
હજી થોડીક વધારે ચોખવટ કરું કે સંયુક્ત મિલકતની જમીન કાયદા પ્રમાણે, ગાઈડલાઈન પ્રમાણે કહું છું, એવો સ્પષ્ટ લો નથી, પણ ગાઈડલાઈન પ્રમાણે મામલતદાર મેન્યુઅલ્સ અને અન્ય કાયદાઓની ગાઈડલાઈન છે કે સંયુક્ત માલિકીની જમીન જે છે બીજા સહ હિસ્સેદારોને પ્રથમ વેચવી પડે.
હાજી સાહેબ. હા, હાજી. હાજી.
આવો કોન્ટ્રાક્ટ એક્ટમાં પણ જોગવાઈ છે.
ઓકે સાહેબ.
માત્ર રેવન્યુ કાયદો નથી વાંચવાનો. હવે એવા સંજોગોમાં માનો કે એમને પોતાના સહભાગીદારને નથી વેચતા અને ત્રાહિત વ્યક્તિ માનો કે મને વેચી નાખી છે, તો એ દસ્તાવેજ થઈ શકે.
ઓકે.
ઉપરાંત દસ્તાવેજના આધારે તકરારી ન હોય તો રેવન્યુ એન્ટ્રી પણ પડી શકે.
ઓકે સાહેબ.
પણ અઘરી બાબત એ છે કે મને મિલકતમાં પ્રવેશવાનો અધિકાર ન મળે. બરાબર સમજજો,
ઓકે સાહેબ. હા.
મિલકતમાં હું ન પ્રવેશી શકું, વિભાજનનો દાવો હું ન કરી શકું.
ઓકે સાહેબ.
સંયુક્ત મિલકતમાં માત્ર માનો કે કોઈ કંપની છે, કંપનીમાં કોઈ ભાગીદાર હોય, પોતાનો ભાગીદારી ભાગ વેચે તો એને બેલેન્સ શીટ પ્રમાણે નફાનો અધિકાર છે, પરંતુ કંપની એટલે પેઢીના વહીવટમાં એ હસ્તક્ષેપ ન કરી શકે.
ઓકે સાહેબ. ઓકે સાહેબ.
તો એ જ નિયમ રેવન્યુમાં પણ લાગુ પડે. ભલે રેવન્યુના કાયદામાં જોગવાઈ નથી, પણ અન્ય કાયદાઓ રેવન્યુના કાયદાને જ્યારે વિરોધમાં ન જતા હોય ત્યારે લાગુ પડે.
ઓકે સાહેબ.
એટલે એ ઉપજમાં ભાગ માગવાનો દાવો કરી શકે, પરંતુ શું વાવવું છે એ નક્કી ન કરી શકે, એની મિલકતમાં આવી ન શકે.
હાજી સાહેબ.
<laughs> લગ્ન કરી શકાય પણ ફેરવવા ન લઈ જઈ શકાય.
સમજી ગયો
<laughs> ભલે,
સાહેબ. આવજો સાહેબ.
ઓકે, આવજો.